સુરત શહેરમાં મહીધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ સાથે આરોપીને ઝડપી પાડી મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચમાં આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે જિલ્લામાંથી થતી વાહન ચોરીના ગુનાઓ સંબંધે ગંભીરતા દાખવી વાહન ચોરીના ગુનાઓ સત્વરે શોધી કાઢવા માટે એલસીબીની ફિલ્ડ તથા ટેકનિકલ સેલની ટીમો બનાવી જરૂરી માર્ગદર્શન આપી આરોપીઓને શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. જે અનુસંધાને ગઈકાલ પોલીસ ઇન્સ્પેક્ટર આર.કે. તોરાણી, એલસીબી ભરૂચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગડખોલ મીઠા ફેક્ટરી પાસે એક ઇસમ કાળા કલરનું નંબર પ્લેટ વગરનું સ્પ્લેન્ડર બાઇક લઈને ઊભેલ હોય, જે શંકાસ્પદ લાગતા તેને પકડી લઈ તેની પાસે રહેલ બાઇકના આધાર પુરાવા રજૂ કરવા જણાવતા તેને રજૂ કરેલ નહીં અને કોઈ સંતોષકારક જવાબ આપતો ના હોય, જેથી સદર ઇસમને બાઇક સાથે અંકલેશ્વર એલસીબી ઓફિસ લાવી પકડાયેલ બાઇક બાબતે સઘન પૂછપરછ કરતા આરોપીએ જણાવેલ કે આજથી આશરે 2 મહિના પહેલાં સુરતમાં મારા કામથી ગયેલો અને મારે બાઇકની જરૂર હોય મેં સુરત મહીધરપુરા દિલ્હી ગેટ પાસે એક હોટલની સામે પાર્કિંગમાંથી હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલ પાર્ક કરેલ, તે મેં ડાયરેક્ટ ચોરી કરેલ હતી અને ત્યાંથી અંકલેશ્વર આવી મારા ઘરે મૂકેલ અને મારા અંગત કામથી વાપરતો હોવાની હકીકત જણાવેલ. જેથી ઉપરોક્ત બાઇક ચોરી અન્વયે મહિધરપુરા પોલીસ સ્ટેશન સુરત શહેરની મોટરસાયકલ ચોરીનો ગુનો શોધી કાઢવા સફળતા મળેલ છે અને પકડાયેલ આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની સંલગ્ન કલમ મુજબ કાયદેસર કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપી આગળની વધુ કાર્યવાહી.